વાતાવરણ એમ કહેવાય ને કે વરસાદ આવે ને એવું થઈ ગયું. તમે જોઈ શકો છો, આમ પૂરી બનવા મળી છે. અહીંયા મીતું તળે છે પૂરી. પાંચ જણા રસ પૂરી બનાવવાની છે. એટલી પૂરી થઈ રહેશે બધાને.
થઈ જ રહી ને.
તમે જોવો કે કેરીનો રસ બનાવવાનું શરૂ થઈ ગયું છે. તો કેરીના બટકા અને મિક્સરમાં અમારે તૈયાર થઈ ગયું છે. આ બટાટા છે, આ ભૂંગળા, ભાત. નમસ્તે મિત્રો, જય માતાજી, જય સિયારામ. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાના અમારા યુટ્યુબ ચેનલ Gujju Hari Vlogsમાં. તો આજે છે ભીમ અગિયારસ ને ભીમ અગિયારસને બધાને ખૂબ ખૂબ શુભેચ્છા. તો અત્યારે અમે આવી ગયા છે રસિકના ઘરે ભીમ અગિયારસ કરવા ને આજે આપણે રસ પુરીનો પ્રોગ્રામ કરેલો છે. તો તમને બતાવીશ, રસપુરી બનાવવાની છે ને આપણે રસપુરી જમવાનું છે. એના ખાલી પાંચ જ જણા છીએ આજે. તો બના રહેજો વ્લોગમાં, તમને ખૂબ મજા આવવાની છે. અને તમે જો અમારી ચેનલમાં પહેલી જ વખત આવ્યા હોય ને પહેલી વખત આ વિડીયો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, મિત્રોને શેર કરી દો અને એક જબરદસ્ત લાઈક કરી દો. ચાલો તો બનાવી રહેજો વિડીયોમાં, તમને બતાવી રસ પુરીનો પ્રોગ્રામ. તો બનાવી રહેજો વ્લોગમાં. આર્યન ભાઈ રમવા મળ્યો છે બહાર, એ રમવા. અંદર ગરમી થઈ ગઈ છે એટલે જો બહાર આમ વાતાવરણ એમ કહેવાય ને કે વરસાદ આવે ને એવું થઈ ગયું. તમે જોઈ શકો છો, આમ એકદમ વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે અને વરસાદ આવવાની તૈયારી હોય ને એવું લાગે છે. ને અહીંયા અમારા આર્યનભાઈ રમે છે બહાર. તો આપણે અંદર જઈએ છીએ. તો અંદરથી ઘર કંઈક આવું છે ને અહીંયા આર્યનની મમ્મી ઊભી છે, ફ્રીજ બ્રીજ ખોલે છે. શું કામ કરો તમે ભાઈ?
ફ્રીજ ખોલું.
ખાલી ફ્રીજ જ ખોલ્યું?
હા હા બાટલો કાઢવાનો.
એ પીવાનો પાણીનો બાટલો લીધો છે, રસ બનાવે છે એટલે. હજી રસ હજુ તો કેરીની સાલું ઉછળે છે અને હજી થોડોક બકાવ બનાવવાનું બાકી છે, થોડોક બની ગયો છે. ને ફરી વાર આર્યની મમ્મી બનાવવા આવી છે. થોડોક બની ગયો છે, થોડોક આર્યની મમ્મી બનાવે છે. આપણે કેટલો રસ બનાવવાનો છે?
થઈ રહી એટલે બનાવવું પડશે ને. થઈ રહી છે એટલે એટલું બનાવવું પડશે ને.
આપણે પાંચ જણાને ખાવાનું છે અને પાંચ જણાને કેટલો રસ બનાવવાનો હોય?
બબે ત્રણ ત્રણ વાટકા પીવા જશે ને.
એટલે ત્રણ ત્રણ વાટકા પી જવાનું બધા. શું વાત છે,
એટલા તો જોઈ જ ને. અગિયારસ છે એટલે પીવા જ પડે.
એવું છે ને? તે મિત્ર રસ પીવાનો છે, કારણ કે અગિયારી છે ને દાસ કાઢવાની છે રસ પીવાની. તો બનાવી રહેજો વ્લોગમાં, તો કન્ટિન્યુ રહેજો આપણે વ્લોગમાં. પૂરી બનવા મળી છે. અહીંયા મીતું તળે છે, પૂરી તળવાનું કામ શરૂ છે. મારે જો ફટાફટ કામ કરે છે આર્યની મમ્મી, કારણ કે એનું કામ કોઈ મોડું ન હોય. તો શું કહેશે તારું ભાઈ?
આજે પૂરી બનાવી એટલે ખાઈ લઈએ.
અને બીજું
રસ બનાવીએ છીએ. ઘરે બનાવવાનો છે.
તો રસ પૂરી બનાવે છે અને પૂરીનું કામ શરૂ છે. ને હજી આપણે રસ કાઢવાનો છે. કેરી તો આપણે ફ્રીજમાં મૂકી છે. તો આ પાછળ ફ્રીજ છે, એમાં કેરી હજી ઠંડી થાય છે, પછી આપણે રસ બનાવવાનો છે એનો. ને પૂરીનું કામ તો શરૂ છે અહીંયા. તો આર્યની મમ્મી તો પૂરી પૂરી બનાવે, જબરદસ્ત કામ કર્યું છે. આપણે શું કહેવાય, કેટલા જણાને રસપુરી બનાવવાની છે?
પાંચ જણા.
પાંચ જણા રસપુરી બનાવવાની છે. એટલી પૂરી થઈ રહેશે બધાને?
થઈ જ રહી ને અડધી
અડધી તળે છે,
થઈ રહેશે, થઈ રહેશે તો જમાઈ રહેશે ભૂખ્યા,
થઈ રહેશે. તો કોણ ભૂખો રહેશે?
જમાઈ રહેશે ભૂખ્યા.
મિત્રો, આ જમાઈને ભૂખ્યા રાખવાની વાત કરે છે. તો આ રસિક આવી ગયો છે મારો હાળો, એને ઘરે અગિયારી કરવા આવ્યા છે. એમને ફોન આવ્યો હતો સવારમાં કે અગિયારી કરવા આવ્યો છે, તો અગિયારી કરવા આવ્યો છે. તો અહીંયા તમે જુઓ કે કેરીનો રસ બનાવવાનું શરૂ થઈ ગયું છે. તો કેરીના બટકા અને મિક્સરમાં તમે જુઓ કે ઝારમાં કેરીનો રસ બનવાનું શરૂ થઈ ગયું છે ને મિતુને કામ સોંપેલું છે રસ બનાવવાનું. તો તમે જુઓ કે હજી તો રસ બીનો નથી, થોડોક જાડો છે. હજી એક બે વખત મિક્સર ફેરવવું પડશે એટલે એક ઘાણ પૂરો થાય. લગભગ તો બે ત્રણ ઘાણ બનશે આમાંથી. તો મિતુને કામ સોંપેલું છે રસ કાઢવાનું. તો હવે જોઈ લઈએ રસ બની ગયો કે નહીં. તો હવે આપણે ઝારમાં જોઈ લઈએ કે રસ બની ગયો કે કેમ છે. જો બની ગયો હોય તો આપણે ઓલામાં શું કહેવાય વાસણમાં ઠેલવી લઈશું. તો ફાઇનલી એક ઘાણ પૂરો થઈ ગયો છે અને હવે વાસણમાં મીઠું ઠલવે છે તપેલામાં. સહેજ જાડો છે પણ હાલશે હવે, કારણ કે આપણે દુકાન જવો તો રસ્તો ઘરે ન જ થાય એવું છે હવે. તો બીજો બીજો ઘાણ શરૂ થઈ ગયો છે, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. બીજો ઘાણ શરૂ કરી દઈએ આપણે. તો અત્યારે આર્યને મમ્મી પૂરી તળે છે. આ પૂરી તળવાનું કામ શરૂ છે ને પૂરી પૂરી તળવાનું કામ શરૂ છે જોરદાર. ને અહીંયા જો પૂરી તળાઈ ગઈ છે એટલી. અમારા આર્યનભાઈ જો અહીંયા ઊભો છે મમ્મીની પાછળ. તો કેટલી પૂરી તળી નાખી? આર્યનભાઈ રસોડામાં આટા મારે છે, કારણ કે એને હવે ભૂખ લાગી ગઈ છે અને રસ બનવાનું થોડુંક મોડું થઈ ગયું છે. તમારે રસિક આવી ગયો છે ત્યાર બાર થઈ કપડાં બપડા નવા પહેરી લીધા અગિયારી છે એટલે, અને સાંજે બારના કરીને ઊભો છે અહીંયા. હું ભાઈ જાગો છો જેલા?
આરામ ઉપર હતા અગિયાર.
બોલો, રાત પેલા બપોરના બે વાલા કેટલા વાગે? બાર વાગે તો આરામ હતા. બોલો કેટલું હુતાય છે. કાંઈ વાંધો નહીં, તમે બ્લોકમાં બનાવી રહેજો. એ ભલે. જમવાનું અમારું તૈયાર થઈ ગયું છે. બટાટા છે, આ ભૂંગળા, ભાત, દાળ ભાત ને રોટલી ને પૂરી ને રસ્તો હજી રસોડામાં તૈયાર થાય છે. તો હવે થોડો થોડો જમી લઈએ. મારા યારે છે આ મયુર. હું ભાઈ બેન ક્યાં આવજો તો સવારનો?
અહીંયા જ હતો.
અહીંયા હતો ભાઈ, મેં તો તને કાંઈ જોયો નતો સવારનો.
ધાબા માટે હું તો રજા હોય એટલે આરામ હોય ને.
એટલે બધા બોલો, રજા હોય એટલે હું હોય તો ભૂખ કાઢે પણ બધા એ હું હું એટલું હોઈ જાઉં. હું તો દસ વાગે જાગી જાઉં અને આ મયુર પાછો બાર વાગે જાગે. તો જો જમી લઈએ હવે.
આ જો રસ બનાવ્યો છે ને હરેશને દઈશ રસ, હવે કેટલો ખાય છે જોઈ છે.
તો હવે મિત્રો જમીને આવ્યા છે બહાર અને ઘડીક આરામ કરી લઈ, કારણ કે વધારે ખવાઈ ગયું છે. અને બટાટા ભૂંગળા અને રસપુરી ભાઈ ગજબ લેવલનું હતું, જોરદાર જમવાનું હતું અને જમવાનું બહુ મજા આવી ગઈ છે. ઘડીક આરામ કરીએ અને તમને જો મારા વિડીયો મજા આવે તો લાઈક કરી નાખો, શેર કરી નાખો, મિત્રોને સબસ્ક્રાઈબ કરી નાખ કરાવજો. પછી પછી મળશું બીજા વ્લોગમાં. તો સ્વસ્થ રહો, મસ્ત રહો, જોતા રહો Gujju Hari Vlogs. બધાને જય શ્રી કૃષ્ણ.